નર્મદા વસાહત વિકાસ મુદ્દે રાજકારણ ગરમાયું, મધુભાઈ શ્રીવાસ્તવે ધારાસભ્ય પર પ્રહાર કર્યા. વાઘોડિયા નર્મદા વસાહતના વિકાસને લઈને રાજકીય તણાવ ઊભા થયા છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ યોજેલા કાર્યક્રમમાં મધુભાઈ શ્રીવાસ્તવની હાજરી વગર વિકાસ કાર્યો રૂંધાવાના ટિપ્પણીઓ કર્યા, જેના બાદ મધુભાઈ શ્રીવાસ્તવે પત્રકારો સામે વળતરનો પ્રહાર કર્યો. મધુભાઈ શ્રીવાસ્તવે જણાવ્યું કે તેમણે રાજ્યની નર્મદા વસાહતોમાં ડામર રોડ બનાવ્યા છે, પાણી પૂરું પાડવા માટે હેન્ડપંપ લગાવ્યા છે અને આવા કાર્યો રોકવાના પ્રયાસ ન થવા દો. તેમણે ધારાસભ્ય પર આક્ષેપ લગાવ્યા કે તેઓ ઓઇલ અને ડીઝલ ચોરી સાથે સંકળાયેલા હતા, પરંતુ તેમને પકડાયા ત્યારે શ્રીવાસ્તવને છોડાવ્યા હતા. શ્રીવાસ્તવને લોકોએ બે વાર વોટ આપીને જીતાડ્યા છે અને લોકો સેવા કરતા રાજકારણથી દૂર રહેવાની લોકસેવા કરતા રાજકારણથી દૂર રહેવાની સલાહ આપી હતી.
સામેના જે ઉમેદવાર જીતીને મારા સામે આવ્યા છે, એ જે કહી રહ્યા છે, અંદર નીચે જે તપાસ કરે કે વિકાસ કેટલો થયો છે અને વિકાસ નથી. નર્મદા વસવાટની વાત કરે છે. નર્મદા વસવાટના અંદર ગુજરાત વિધાનસભાના અંદર અવાજ ઉઠાવીને મેં કે નર્મદા વસવાટને વસવાટ કર્યા છે તો એમને ડામર સપાટીનો રોડ બનાવી આપો. તો 264 વસાહતો છે ગુજરાતની, 264 ગુજરાતની વસાહતને મેં વિધાનસભાના અંદર રજૂઆત કરીને મંજૂર કરાવીને રોડ બનાવ્યા છે. કોઈ વસાહત બાકી નહીં હોય કે જ્યાં ડામર સપાટીનો રોડ ના બન્યો હોય. આ ડંફાસો મારવાના બંધ કરો ભાઈ. તમે શું કરતા હતા, તમે પેલા શું હતા, આજે શું છે એ મારા મોઢામાંથી ના બોલાવતા. તમે શું કરતા હતા, બે નંબરનું શું કરતા હતા, ઓઇલની ચોરી શું કરતા હતા, ડીઝલ પેટ્રોલની ચોરીઓ શું કરતા હતા? અરે પાસામાં મેં તને જોડાયો છે, કેમ ભૂલી ગયો ભાઈ? તો કયા ગુનામાં અંદર હતો તો ત્યારે મેં પાસામાં તને જોડાયો. આવું બોલતા જરા વિચાર કરો અને મને છંછેડતા નહીં. છંછેડશો તો તમારું બધું કૌભાંડ કાઢીશ. અને મારા તો 50-40 વર્ષના ઇતિહાસમાં, 40 વર્ષના ઇતિહાસમાં એક બી ગુજરાતનો વ્યક્તિ યા બિલ્ડર યા કોઈ બી ઉદ્યોગપતિ શોધી લાવજો કે મેં કોઈનો રૂપિયા લઈને કામ કર્યો હોય, ક્યાં ભ્રષ્ટાચાર કર્યો હોય, ક્યાં કઈ ખોટું કામ કર્યું હોય, એવું એક વ્યક્તિ લઈ આવજો, જીવનભરનો તમારો ગુલામ બની ગયો. અને તારા જેટલા બી ભ્રષ્ટાચારને કૌભાંડ છે ને એ કાઢીને બતાવીશ કે શું સમજે તું મને.
જો મને છંચીરીશ ના, હેરાનગતિ કરવાની સવાલ નથી આવતો, પણ ખોટા ડંપાસો મારવાનું અને ખોટી વાતો કરવાની કે હવે આ ગામડામાં આવશે તેમને ખાડા પડાવીને મોકલજો. અરે ભાઈ, ગામ કોઈ ગામ બાકી નહીં. જે જે ગામ હોય એ ગામના અંદર રોડ મેં બનાયા. નર્મદા વસવાટના તો રોડ બન્યા જ, પણ વડોદરા જિલ્લામાં પહેલામાં પહેલો 4-6 લાઇન રોડ વાઘોડિયાથી વડોદરાનો મેં મંજૂર કરાવીને લાવ્યો હતો. પછી 6 લાઇનના રોડો ડભોઈ બન્યા અને બધી ઠેકાણે બન્યા. વિકાસ જે કર્યો છે, તમારું એક બી વિકાસ બતાવો. મારે તો જે તે વખત તો લોકોને ગ્રાન્ટ, નર્મદા વસવાટને ગ્રાન્ટ નહીં મળતી હતી, એ ગ્રાન્ટના આધારે બી મેં કામ ત્યાં કર્યું છે. ત્યાં હેડપંપો બનાવ્યા છે, પાણી પહોંચાડવાની વાત કર્યું છે. વિકાસની વાત કરતો હોય, મોટામાં મોટું વિકાસનું કામ નર્મદાનું પાણી, પીવાનું પાણી, નર્મદાનું પાણી આખા વાઘોડિયા તાલુકાના અંદર પહોંચાયો છે એ મધુ શ્રીવાસ્તવ. તમે એવું ના સમજતા કે નથી કર્યું, અને પ્રજા બી જાણે છે. ને પ્રજાને દબાવવાની વાતો ના કરતા. મને દબાવવામાં તને છઠ્ઠીનો દિવસ દાવાને યાદ ના કરાવી દઉં તો મારું નામ મધુ શ્રીવાસ્તવ ના કેટલો. હવે મને છંછેડતા નહીં ભાઈ, તું જ્યાં કે ત્યાં આવવા તૈયાર છું ભાઈ. તો આજે વિકાસની વાતો કરતા હોય તો વિકાસ મેં કર્યો છે. મારું નામ લઈને નહીં કરતો, મેં બી તારું નામ લઈને નહીં કરતો, પણ ધ્યાન રાખી લેજે તારા પર ઇશારો કેમ કરી કે વિકાસ કરવો હોય તો સારી રીતે કામ કરો, લોકોની સેવા કરો. તમને વોટ આપે છે, એક એક વખતે બબે વખત તમને ચૂંટાઈને મોકલ્યા છે, તો લોકોને ઘરનો દરવાજો તો બતાવો. કોઈ મતદારે તારું ઘર જોયું છે ભાઈ? પેટ્રોલ પંપનો ઓફિસ જોયું હશે, આપણે લોકોના જે વાડા બનાયા છે એનામાં બોલાવીને ખવડાવીને પીવડાવીને ધંધો કર્યો હશે, પણ ઘેર બોલાવીને ચા પાણી નાસ્તો કરાયો છે? આ મધુ શ્રીવાસ્તવ છે. વાઘોડિયા 136 વિસ્તારના અંદર વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકાના એક બી વ્યક્તિ આવ્યો છે, એમને ચા અને પાણીનો ભાવ પૂછ્યો હશે અને એના વિકાસના કામ કર્યા ને અને વિના મૂલ્યે કામ કર્યો હશે, કોઈ પૈસા લઈને કામ નથી કર્યું. તમારા તો મળદિયા શું કરી રહ્યા છે અને મળદિયાની વાત સાંભળીને આજે વાક્ય કરતો હોય તો ભૂલી જજો, એ મળદિયા કાલે કોણ શું હતા અને કોણ હતા એ મારા જ માણસો હતા.
અમે વસાહતમાં આવી ત્યારે અમને પણ ખૂબ પીડા થતી હોય છે કે ભાઈ, પણ અમુક કારણો જે તે વખતના જે કંઈ લોકો હતા એને યાદ નથી કરવા કે જેને વસાહતની ચિંતા બિલકુલ કરી નહીં, એટલા માટે થઈને આપણે 25-30 વર્ષ એવા લોકોને લઈને આવ્યા કે જેને આપણી વસાહતની કોઈ ચિંતા જ ના કરી.
પણ તમે જે મારા ઉપર વિશ્વાસ ને ભરોસો મૂક્યો છે, હું ખાતરી આપું છું કે વહેલામાં વહેલી તકે આપણે ફરીથી ભેગા એક જ જગ્યાએ જઈને તમામે તમામ વસાહતના ખાતમુહૂર્ત એક જગ્યાએ ભેગા થઈને કરશું અને વસાહતનો વિકાસ એ જ વાઘોડિયા તાલુકાનો વિકાસ થશે, કારણ કે વાઘોડિયા તાલુકાની અંદર.